નમસ્કાર, શો ટાઈમમાં આપનું સ્વાગત છે. Bhavnagar મહાનગરપાલિકાના daban હટાવ સેલ દ્વારા શહેરની મુખ્ય બજારોમાંથી અડચણરૂપ દબાણો દૂર કરવામાં આવ્યા હતા. daban હટાવ સેલ દ્વારા શહેરની મુખ્ય બજારો એમજી રોડ, હેરિસ રોડ, આંબાચોક સહિતની બજારોનો રાઉન્ડ લેવામાં આવ્યો હતો. daban હટાવ સેલ દ્વારા વેપારીઓ દ્વારા દુકાનની બહાર કરવામાં આવેલા દબાણો, લારી, બાકડા સહિતના દબાણો દૂર કરવામાં આવ્યા હતા. daban હટાવ સેલ દ્વારા માલસામાન પણ જપ્ત કરવામાં આવ્યો હતો.